ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ સાથે. એ પહેલા આપ સૌને રંગોના તહેવાર ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ. તમિલનાડુએ બજેટમાંથી રૂપિયાનું પ્રતીક હટાવતા વિવાદ સર્જાયો છે. હિન્દી કેટલી ભાષાઓને ખાઈ ગયું, અમે તમિલનાડુમાં તેવું જરા પણ નહીં થવા દઈએ, સીએમ સ્ટાલિનના પ્રહાર. ટ્રમ્પની નીતિઓના લીધે કોઈ દેશ સુરક્ષિત નથી, કેનેડાની જી સેવનને ચેતવણી. મહાકુંભમાં કમાયેલા નાવિકને બાર પોઈન્ટ આઠ કરોડની આઈટીની નોટિસ. ઇસરોના સ્પેડેક્સ સેટેલાઇટ્સનું ડી ડોકિંગ સફળ થયું, ચંદ્રયાન ચાર માટે મહત્વપૂર્ણ સિદ્ધિ કહી શકાય. અમરેલી પંથકમાં હોળીના દિવસે ધરા ધ્રુજી છે, ત્રણ પોઈન્ટ બેનો ભૂકંપનો આંચકો અનુભવાયો. Vadodara ની હોટલમાં નર્સ સાથે દુષ્કર્મ કર્યા બાદ યુવકે લગ્નની ના પાડી દીધી. જાતિ વિષયક શબ્દો પણ ઉચ્ચારતા એટ્રોસિટીનો ગુનો, દુષ્કર્મ ગુજારનાર યુવકની ધરપકડ કરાઈ. હોળી ધૂળેટીના પર્વને અનુલક્ષીને શહેર પોલીસે બંદોબસ્ત વધાર્યો છે. દાંડિયા બજાર ચાર રસ્તા પાસેનું રાજેશ્રી એપાર્ટમેન્ટ ગમે તે ઘડીએ હોનારત સર્જાઈ શકે. ખ્યાતનામ વલસાડી હાફૂસ સહિતની કેરીનો પાક આ વર્ષે ઓછું થવાની ભીતિ સેવાઈ રહી છે. ભાજપની સંકલન સમિતિમાં ચાર સભ્યોની ઉગ્ર રજૂઆતોથી શાક માર્કેટ જેવી સ્થિતિ સર્જાઈ. ટ્રમ્પની સ્ટીલ ટેરિફ નીતિ ભારત માટે હાનિકારક નહીં બને તેવો સરકારનો દાવો છે. સોનું ઉછળીને નેવું હજાર નજીક, અમદાવાદ ચાંદી અઠ્ઠાણું હજારને પાર. ભારતીય કંપનીઓ ઈસીબી થકી ચાર બિલિયન ડોલર એકત્રિત કરશે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કંપનીઓએ નવ પોઈન્ટ ચોપન બિલિયન ડોલર મૂલ્યની ઈસીબી દરખાસ્તો માટે અરજી કરી હતી. બીએસએનએલ, એમટીએનએલ ખાનગી હાથોમાં નહીં જાય, ફરી બેઠી કરવા માટે સરકારનો નિર્ધાર. આઈસીસી ભારતીય ક્રિકેટ બોર્ડના આદેશો અનુસાર જ કામ કરે છે, એન્ડી રોબર્ટ્સે આ નિવેદન આપ્યું છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. સાયબર ગુલામોની જોબ પ્રોફાઇલ, પંચોતેર હજાર વેતન અને સિત્યાસી લાખનું ફ્રોડ કરો તો સાત લાખ રૂપિયા ઇન્સેન્ટિવ મળે. પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલા બાદની કાર્યવાહીમાં દસ આતંકવાદીને ઠાર કરવામાં આવ્યા છે. હીટવેવ ચાલી રહી છે Gujarat માં અને હીટવેવના હિટલિસ્ટમાં છે સૌરાષ્ટ્ર અને કચ્છ. આકરી ગરમીના દિવસો સતત વધી રહ્યા છે. સુનિતા વિલિયમ્સ જેઓની ધરતી પર આવવાનું જે સમય છે તે ફરી એકવાર ટળી ગયો છે, વાપસી ટળી. Vadodara શહેરના ફતેગંજ, તાંદલજા અને ગોરવાનો સંવેદનશીલ વિસ્તારમાં સમાવેશ થયો. ડ્રોન સર્વેલન્સ સાથે ધાબા ટીપ ગોઠવાયા. એર ઇન્ડિયાની ટિકિટ પર એરપોર્ટનું નામ સર સયાજીરાવ ગાયકવાડ દર્શાવવામાં આવ્યું. મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં કાળો જાદુ, હાડકાથી ભરેલા આઠ કળશ મળી આવ્યા, બારસો ને પચાસ કરોડનું કૌભાંડ.
હંસા મહેતા લાઇબ્રેરીમાં મેન્ટેનન્સ ન થતા સો એસી પાંચ વર્ષથી બંધ છે. વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. ફી ભરે છે તે છતાંય એસીમાં બેસવા નથી મળતું. ધૂળેટીએ બાર ફાર્મ હાઉસમાં કોન્સર્ટ, રેન અને mud dance, breakfast, lunch, pool party સાથેનું રંગસભર આયોજન થશે. આજે ધૂળેટી પર્વની સૌ ઉજવણી કરશે. ફિલ્મ ધમાલ ફોર આવી રહી છે, એકવીસ માર્ચથી શરૂ થઈ રહી છે. આ વખતે પણ ખજાનાની તલાશ કરાશે. આર્મીમાં લેફ્ટનન્ટની છોતેર પોસ્ટ માટે ભરતી, પંદરમી સુધી અરજી કરી શકાશે. દ્વારકામાં પૈસા મોબાઈલ તડફડાવતી ટોળકીના અઠ્યાવીસ જબ્બે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ભાષા વિવાદ ચાલુ થયો છે. તમિલનાડુ સરકારે રૂપિયાનું પ્રતીક બદલીને તમિલ અક્ષરમાં કર્યું, જેના કારણે વિવાદ ચાલી રહ્યો છે. દિલ્હીની એક હોટલમાં બ્રિટિશ મહિલાની છેડતી અને તેની સાથે બળાત્કાર. ઇસરોએ સ્પાડેક્સ ઉપગ્રહોનું અવકાશમાં સફળ ડીડોકિંગ કર્યું. ઉત્તર ભારતમાં એક મહિલા દસ પુરુષો સાથે લગ્ન કરી શકે છે, ડીએમકે મંત્રીની ટિપ્પણીથી સીમાંકન વિવાદ વકર્યો. બે હજાર કરોડ રૂપિયાના ક્લાસરૂમ કૌભાંડમાં સિસોદિયા, સત્યેન્દ્ર જૈન સામે એફઆઈઆર દાખલ કરવા રાષ્ટ્રપતિની મંજૂરી. દબાણ શાખાની ટીમ ફરી સાયકલ બજારમાં એક્શનમાં જોવા મળી. બે માતાએ કિડની દાન કર્યું અને પોતાના પુત્રોને જીવનદાન આપ્યું. કુર્સ્ક પ્રદેશનું સૌથી મોટું નગર યુક્રેન પાસેથી પરત મેળવ્યું હોવાનો રશિયાનો દાવો. આણંદમાં બિલ્ડર્સના કૌભાંડમાં પ્રજાનો ખો નીકળશે. આંકલાવની હોસ્પિટલમાં ઓપરેશન બાદ પરિણીતાના મોતથી હોબાળો મચ્યો. દાહોદ, પંચમહાલ તમામ જગ્યાએ હાલ હોળી પર્વની ઉજવણી ચાલી રહી છે. નડિયાદ સહિત જિલ્લાભરમાં તમામ જગ્યાએ આમ તો કહી શકાય કે Gujarat માં હાલ હોળી પ્રગટાવવામાં આવી. ગત રાત્રિએ આજે ધૂળેટી પર્વની ઉજવણી થશે. નવી ધરતીમાં પાણી માટે પોકાર, લોકો પાણી માટે ઉનાળાની શરૂઆત જ થઈ છે અને હેરાન થઈ રહ્યા છે. રામનાથ તળાવનું ત્રણ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે નવીનીકરણ કાર્ય શરૂ કરાયું. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. શેર બજારનો પરપોટો ફૂટવાની તૈયારીમાં, ઓગણીસો ઓગણત્રીસ કરતા મોટી મંદી સંભવ, નિવેદન આપ્યું છે ક્યોસાકી. વિશ્વભરના બજારમાં ભારે ઉતાર ચઢાવ ચાલી રહ્યા છે. યુરોપિયન યુનિયનની ટ્રમ્પને ચેતવણી કે અમે તૈયારી કરી રાખી છે. ટેરિફ વોરનો દાયરો વધ્યો. માઉન્ટ આબુમાં દારૂ પર પ્રતિબંધ મૂકવામાં આવશે, શહેરનું નામ પણ બદલી નાખવામાં આવશે. Vadodara શહેરમાં બન્યો હતો ચકચારી તપન મર્ડર કેસ, ત્રણ આરોપીના જામીન નામંજૂર થયા. શબનમ મંસૂરી, સોએબ મંસૂરી અને આસિફ પઠાણે જામીન માટેની અરજી કરી હતી, જે કોર્ટ દ્વારા નામંજૂર કરાઈ છે.
ધાર્મિક ટ્રસ્ટમાંથી લોનના બહાને Vadodara ના બિલ્ડર પાસેથી પિસ્તાલીસ લાખ પડાવી લેવાયા. અગિયાર કરોડ રૂપિયાની લોન અપાવવાની ખાતરી આપીને પૈસા પડાવવામાં આવ્યા. બોર્ડની ઉત્તરવહી ચકાસણીમાં ગેરહાજર શિક્ષકો સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. Vadodara માં સોળ મૂલ્યાંકન કેન્દ્ર પર એકસો પચીસ જેટલા શિક્ષકો આ કામગીરીમાં જોતરાયા છે. રિક્ષાની પાછળ લગાવવામાં આવેલી કોન્ડમની જાહેરાતથી હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાઈ. એમએસ યુનિવર્સિટીના યુજી કોર્સમાં વીસ એપ્રિલ પહેલા એન્ટ્રન્સ ટેસ્ટની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. હીટવેવ વચ્ચે માર્ચમાં રાજ્યની વીજ માંગ રેકોર્ડ બ્રેક ત્રેવીસ હજાર પાંચસો ચોરાણું મેગાવોટે પહોંચી ગઈ. બે વર્ષમાં માર્ચ મહિનામાં રાજ્યની વીજ માંગમાં સતત વધારો થઈ રહ્યો છે. પશુઓની દેખરેખ, સેનિટેશન સહિતની કામગીરીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. દબાણ, સિક્યુરિટી તથા ઢોર પાર્ટી દ્વારા નિર્ણય લેવાશે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં કુકી સમુદાય અલગ રાજ્યની માંગ પર અડગ છે. શાંતિ મંત્રણામાં અવરોધ. દિલ્હી તેમજ દેશના અન્ય શહેરોમાં હવાનું પ્રદૂષણ ધારણા કરતા ઘણું વધારે છે. વાતાવરણ વાયુ, ભેજ, વાદળો અને પ્રદૂષણના અંદાજો અગાઉ કરતા ખરાબ હોઈ શકે છે. બાંગ્લાદેશના આર્મી ચીફને હટાવવાનું આઈએસઆઈનું કાવતરું ભારતે નિષ્ફળ બનાવ્યું. ધૂળેટી રમ્યા પછી પાક્કા કલર કાઢવા સેનેટાઇઝરનો ઉપયોગ ન કરવો. કોરા કપડાથી શરીર લૂછવું જોઈએ. ઠંડા પાણીથી સ્નાન કર્યા પછી સાબુ લગાવવું જોઈએ. સરકારી અધિકારી અને કર્મીઓ મિલકતની વિગત નહીં આપે તો પગાર અટકાવી દેવામાં આવશે. અટલાદરાની ટ્રી હાઉસ સ્કૂલની માન્યતા સીબીએસઈ બોર્ડે રદ કરી છે. પીએમની મોરિશિયસની મુલાકાતમાં Gujarat સાથેનો એક ઐતિહાસિક સંબંધ જોવા મળ્યો. ફોરેન પોસ્ટ ઓફિસમાં રમકડાના એકસો પાંચ પાર્સલમાંથી ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું. અમદાવાદના શાહીબાગ ફોરેન પોસ્ટ ઓફિસે ચોથી વખત નશાની ડિલિવરી કરવામાં આવી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં Gujarat દેશનું નંબર વન રાજ્ય છે, અમિત શાહે કહ્યું. એમએસ યુનિવર્સિટીની વિદ્યાર્થીની અંપાડ પાસેની કેનાલમાં ડૂબી ગઈ. કેનાલ પાસેથી યુવતીનું મોપેડ અને કેનાલમાંથી યુવતીનું શવ પણ મળી આવ્યું. પીસીઆર વાન પર પથ્થરમારો કરાયો હતો Vadodara શહેરમાં, જે અંતર્ગત સાતની ધરપકડ કરાઈ છે. ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ, ગેસનો બોટલ ફાટતા ધડાકો થયો, શેડ હવામાં ફંગોળાયો. પાંચ મહિનાથી ચાલતી મંદીમાં રિટેલ ઇન્વેસ્ટર્સને સૌથી વધુ નુકસાન. સેન્સેક્સે બસો પોઈન્ટ ઘટીને ફરી ચુમ્મોતેર હજારનું સ્તર ગુમાવ્યું. નિફ્ટી IT index દસ પૈકી નવ ઘટક શેર શેરો બેર ફેઝમાં પ્રવેશ્યા છે. સરકારી માલિકીની કંપનીઓના શેરહોલ્ડર્સને વિક્રમજનક ડિવિડન્ડ મળે એવી શક્યતા. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝની મુખ્ય હેડલાઇન્સ પર. ન્યુયોર્કની કોર્ટે મોકલેલું સમન્સ ગૌતમ અડાણીના અમદાવાદ નિવાસસ્થાને પહોંચશે. એકવીસો કરોડના લાંચ કેસમાં અમેરિકન એસઈસીની કાર્યવાહી. એકસો બાવીસ કરોડના ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક કૌભાંડમાં ઈડીએ વોન્ટેડ દંપતીની મિલકતોના રહસ્યો જાહેર કર્યા. લોકસભામાં ઔરંગઝેબની કબર તોડી પાડવાની માંગ ઉઠી, શિવસેના સાંસદે મુદ્દો ઉઠાવ્યો. અમદાવાદ રહેણાંક મકાનમાંથી બાતમીના આધારે ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડવામાં આવ્યું. બેંકોને નાણાકીય સમાવેશ અને સાયબર સુરક્ષાને પ્રાથમિકતા આપવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. Gujarat માં બેન્કિંગ વિકાસ માટે એસએલબીસીની આ એકસો ને ચોર્યાસીમી બેઠક મળી હતી. આણંદમાં બેંક ઓફ બરોડાની નવી રિજનલ ઓફિસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કોર્ટે આદેશ આપ્યા બાદ અમદાવાદની માધવપુરા પોલીસે યુવકની ચીટિંગની ફરિયાદ નોંધી. પાલનપુર નગરપાલિકામાં અધિકારીઓ તેમજ કર્મચારીઓની સામૂહિક ફરજમાં ગુલ્લી. યુએસથી ભારત આવેલ યુવક કડીના બોરીસણા ગામેથી ભેદી રીતે ગુમ થતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બીસીસીઆઈ ટૂંક સમયમાં ટીમ ઇન્ડિયાનો નવો સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ જાહેર કરી શકે છે. પાકિસ્તાની ટીમના ભૂતપૂર્વ કોચ મિકી આર્થરે પાકિસ્તાન ક્રિકેટને જંગલ ગણાવ્યું. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસની ફાઇનલ જૂનમાં લોર્ડ્સમાં યોજાશે.